એમાં કોરોના પછી બે મહિના તો હાવ હજડબમ હતું, પછી સૌથી છેલ્લે અમારા કાર્યક્રમો કલાકારોના ચાલુ થયા હતા. જો અત્યારે અંગ્રેજીનો જમાનો છે, તમારા બાળકોને ઇંગ્લિશ ભણાવજો. દસ વર્ષ પછી એવો જમાનો આવશે કે ઇંગ્લિશ નહીં આવડતું ને તો કોઈ ઓફિસ બોયમાં નહીં રાખે, પણ સાહેબ ગુજરાતીના ભોગે ન ભણાવતા. કેમ કે અંગ્રેજી ભાષાથી તમારું બાળક રહ્યું ને એ કદાચ કાર મેળવી શકશે, પણ સંસ્કાર માટે તો ગુજરાતી જરૂરી છે, ગુજરાતી જરૂરી છે, ગુજરાતી જરૂરી છે સાહેબ. કેમ કે અંગ્રેજી ભાષાની શરૂઆત થાય એબીસીડી થી, એ ફોર એપલ ખાવાથી ચાલુ થાય, ઝેડ ફોર ઝીબ્રા જનાવર બનાવીને મૂકી દે. આપણી ગુજરાતી ભાષાની શરૂઆત થાય ક કલમના કથી અને જ્ઞ જ્ઞાનના જ્ઞથી જ્ઞાની બનાવીને મૂકી દે, એ આપણું ગુજરાતી છે સાહેબ. અને જેમ જેમ અંગ્રેજી માધ્યમિક શાળાની સંખ્યામાં વધારો થશે ને એમ એમ વૃદ્ધાશ્રમની સંખ્યામાં વધારો થશે. અમારા શબ્દો યાદ રાખજો. અને હું તમે ગુજરાતી છે એનું ગૌરવ એટલા માટે લેજો કે વિશ્વના કોઈ પણ ખૂણામાંથી કોઈ પણ વ્યક્તિ ભારતની અંદર પગ મૂકે એટલે એક ગુજરાતીનો ફોટો જોવો પડે, જોવો પડે, જોવો પડે. જ્યારે કરન્સીમાં નોટ બદલાવા જાય ને ત્યારે મોહનદાસ કરમચંદ ગાંધીનો ફોટો જોવો પડે. સાહેબ હું તમે એના વતનમાંથી આવી છીએ. હા, પણ પછી તો અમે હલવે, હું તો ભણ્યો નથી, અંગ્રેજી આવડે નહીં, પણ ભણાવજો ગોટે ચડી જાય. કેમ કે આપણે જે રહ્યા ને ફેશનમાં અને વાદમાં બહુ જીવીએ. આપણે આપણા દુઃખે કોઈ દુઃખી નથી ને બીજાના સુખે દુઃખી છીએ. આપણી ઘરે લાઇટ જાય ને એટલે તરત જ બહાર નીકળીને કહે, સવિતાબેન તમારે લાઇટ ગઈ? હા તો વાંધો નહીં. આપણે એકને ગઈ હોય તો ઉપાધિ છે. આપણી એક કહેવત તમે બધા સાંભળી છે, આડોશી પાડોશી. આ વર્ષોથી સાંભળતા ને આડોશ પાડોશ હારો જોઈ. હવે આને આડોશી કેવો, આને આડોશી કેવો, આને પાડોશી કેવો કે આને પાડોશી કેવો, એની વ્યાખ્યા છે. આડા હાલે ની બધે આડોશી અને પ્રેમથી વર્તે ની બધે પાડોશી. હવે આડોશીની એક તમને વ્યાખ્યા દો, આડોશી કોને કહેવાય? કોઈ મહેમાન આપણું મકાન ગોતતા ગોતતા આપણી સોસાયટીમાં આવે અને પૂછે ફલાણા ભાઈનું મકાન ક્યાં? તો કે ત્રીજી શેરીમાં બીજી ડેલી. પછી મહેમાન હારે વાત કરે, તમે હો ગુડાણા? તો કે અમે એના મોટા દીકરાને જોવા આવ્યા છીએ. તો કે ઓલો વાય આવે એને. આ બધા આડોશી માન માન ગોઠવતો તો તાળી દે. હા, એક ભાઈની ત્યાં મહેમાન આવ્યા એટલે છોકરા એના બાપે કીધું કે જા દીકરા મહેમાન હાટું કાંઈક લેતો આવ. છોકરો રિક્ષા લઈ આવ્યો. મહેમાનને રડતા કરી દીધા હો. પછી પૂછ્યું મહેમાન હું ગુડાણા હતા? તો કે તને જોવા આવ્યા હતા. પછી તો હોન્ડા લઈને મહેમાનને તેડવા આવી ગયો. પછી આટીમાં આવે. આ બાળકો અઘરા છે. એક નાનકડો છોકરો એના બાપાના ખોળામાં બેઠા બેઠા રમતો તો પંખાનો અવાજ ચાલુ થયો. એટલે એના બાપને કે અવાજ શેમાંથી આવે? એનો બાપ કે પંખામાંથી. તો કે અવાજ બંધ કરવો હોય તો? એનો બાપ કે જા કબાટ હેઠેથી ઓઇલની શીશી લેતો આવ. છોકરો કબાટ હેઠેથી ઓઇલની શીશી લઈ આવ્યો. એના બાપે પંખામાં ઓઇલ પૂરું, અવાજ બંધ થઈ ગયો. તો બાળક અને બંદર બે એક સમાન, જેવું જોવે ને એવું એના મગજમાં રહી જાય. છોકરાને એમ થઈ ગયું કે અવાજ આવે ને ત્યાં ઓઇલ પુરાય. વાતને વીસ પચીસ દિવસ થયા. આઠ દસ મહેમાન રોકાવા આવ્યા. એમાં દૂધ પાક, ચૂરમાના લાડવા, હારી પેટનો જમણવાર કર્યો. એક મહેમાનને ઘેન ચડ્યું, આરામ કરવા હોતા ઘેન ચડી ગયું, નાકોડા ઢેડવાનો અવાજ થયો શરૂ. છોકરો કબાટ હેઠેથી ઓઇલની શીશી લઈને મહેમાનની નાકમાં પિચકારી બોલાવી ગયો.
મહેમાન થેલા લીધા વગરના વયા ગયા. હા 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 મેં છોકરા અઘરા હોય છે ને અત્યારે તમે જોજો, એક ભાઈની મેં અમુક છોકરા બહુ આપણે કેમ કે શીખડાવતા નથી ને, છોકરાઓને સંસ્કાર શીખડાવ, અને અમુક છોકરાઓ રહ્યા ને એ મા બાપને ભૂંડા લગાડે, આબરૂ કાઢે મહેમાન હામું આપણી. એક ભાઈની મહેમાન આવ્યા ને એટલે એના મમ્મીએ કીધું કે કે બેટા મહેમાનને જય શ્રી કૃષ્ણ કરો. તો કે ના હું નહીં કરું. અરે બેટા એવું ન કરે, મહેમાનને જય શ્રી કૃષ્ણ કરે એ સારી વાત છે. એ કે તું તો કહેતી હતી ને આ લોકો અત્યારે કાં ગુડાણા. આ બેનો રહ્યા ને એને મહેમાન આવી એ ગમે, મહેમાન જાય એ ગમે. આપણે કે તો ન હું ગમે તો કે રોકાય ઈ. આવું મૂળ વાત ઉપર આવી જાઓ, અંગ્રેજી ઉપર શીખડાવજો. હમણાં અમદાવાદ પછી કાર્યક્રમ દેવા ગયો, મારું રેકોર્ડિંગ હતું ન્યા, તો રસ્તામાં ચા પાણી નાસ્તો કરવા ઉભો રહ્યો. વેઇટર આવ્યો સમોસા લઈને, મને કે ચટણી કઈ આપું, લાલ કે લીલી? મેં કીધું બેમાં ફેર શું? મને કે અઠવાડિયાનો. હવે આ મરી ગયા ગમે ખવડાવીને ગુજરાવી દે. હવે ગળામાં જાડો ચેન પહેરો તો મને વિચાર આવ્યો કે અમે આ રાત ઉજાગરા કરી એકાદી નાનકડી દોરી નથી કરાવી શકતા અને આ વેઇટરની નોકરી કરીને આવો બધો હોનાનો જાડો ચેન. પછી વિચાર આવ્યો કદાચ લગ્ન થઈ ગયો ને સસરાએ કરાવી દીધો હોય. મેં તો આ ચેન સસરાનો છે. મને કે ના ના બગોસરાનો. હવે આ ખોટા ટપકારીને આટા મારે, આને મોંઘવારી નડે. પછી અમદાવાદ ગયો, મારે અમારા શ્રીદત્તભાઈની ઘરે જ અમારા યુટ્યુબના જે વિડીયો રેકોર્ડિંગ કરે ને અમદાવાદ મારા સ્ટુડિયોમાં રેકોર્ડિંગ બધા થાય. એટલે શ્રીદત્તભાઈ મને કે ચંદ્રેશ તું ઘરે આવી જાય, ત્યાંથી આપણે બે જણા ગાડીમાં હારે સ્ટુડિયો વયા જાહી. તો પેલી જ વખત એના ઘરે જતો હતો એટલે મેં ફોન કર્યો, હવાનાપુરમાં પહોંચી ગયો. શ્રીદત્તભાઈએ ફોન ન ઉપાડ્યો ને એના ઘરવાળાએ ફોન ઉપાડ્યો. હવે જો અંગ્રેજી મને ન આવડે અને આ બાયું અંગ્રેજી બોલે ને અમે ક્યાં ગોટે ચડી. એટલે શ્રીદત્તભાઈ ફોન ન ઉપાડ્યો, શ્રીદત્તભાઈના વાઈફે ફોન ઉપાડ્યો. એટલે મેં કીધું ક્યાં શ્રીદત્તભાઈ? મને કે બાથમાં છે. મેં કીધું બાથમાંથી મૂકો ને હાથમાં ફોન આપો. મને કે નાવા બેઠા નાવા. હવે ઓલું બાથ કે હું આ બાથ સમજુ. પછી આપણે કોકની ગયા હોય ને પછી આપણે ભોઠા પડ્યા ને પછી આપણે ખોટે ખોટા વખાણ કરી. હું એની ઘરે ગયો ને પછી ભાભીએ સરસ મજાની ચા પીવડાવી. મેં કીધું ભાભી ચા એટલે ચા, મજા આવી ગઈ, મારો થાકોડો ઉતરી ગયો. મને કે ગઢવીભાઈ મને ખબર તમે કાઠિયાવાડી કલાકારો, તમને આદુવાળી ચા બહુ ભાવે, હાણચી મેળી ને તો દાંતેથી ચાવી અને આદુ ચાની અંદર નાખ્યું. હું તો બે કપ ઠપકારી ગયો તો. તા એનો નાનકડો એક ટેણી આવ્યો મારા હમુજન, મને કે કલાકાર છો? મેં કીધું હા. મને કે દાઢીવાળી છોકરી જોઈ? હવે અમે દાઢી રાખી, આ લોકો રાખે તો કેવા લાગે? મેં કીધું જોઈ નથી. મને કે જોવી? મેં કીધું જોવી. મને કે મફત ન દેખાડું, સો રૂપિયા દે તો દેખાડું. મેં કીધું હો ના કાકા, જોઈ તો ખરા દાઢીવાળી છોકરી કેવી હોય. હોની નોટ દીધી, રસોડામાં લઈ ગયો. એના કામવાળા બેન કામ કરતા હતા ને એની દાઢી પાસે આંગળી રાખીને મને કે આને શું કહેવાય? મેં કીધું દાઢી. મને કે હાલો નીકળો.
મને કે આમ જો છોકરીની દાઢી હોય પણ એના ઉપર વાળ ન ઉગે એટલું યાદ રાખજે. ભૂકા કાઢી નાખ્યો. અત્યારના બાળકો વતાવ્યા થાય નથી. હમણાં એક છોકરાના બાપાને કે એ કે આ બીજા બધા છોકરાને તો નિશાળે એના મમ્મી મૂકવા આવે, મને મૂકવા હાટુ તમે હું કામ આવો છો? એનો બાપ કે એટલે જ. ધીમે ધીમે, આપણે કાંઈ ઉતાવળ નથી હો. હા, આરામથી, જ્યારે જ્યાં જ્યારે સમય મળે, જ્યારે મોકો મળે ને. કેમ કે આ આ રહ્યા ને, આ બાર જણા પૈણા અત્યારના, અત્યારના આમાં ઘણા મને ધોળા માથાવાળા દેખાય છે હો. એ લોકો વખતે જોવા જવાની સિસ્ટમ જ નહોતી. બંધ મારીમાં ઘૂંઘટ ઊંચો કરે તો કાં જયસૂર્યા ને કાં ઐશ્વર્યા, પછી ઓસરીના કોરે બેઠા બેઠા કુરકુરિયા ખાતો હોય. પણ સાહેબ બંધમાં રહીમાં તો એ રોનું કાઢીને આપણને જોઈને જોકર ભટકાઈ જાય છે હો. હા, ભૂકા કાઢી નાખે. કેમ કે અત્યારના ગોલ્ડનમાં એમાં હજી તો આમ રૂપિયો નારિયેલ નક્કી થયું હોય ને દેવાનું, તા તો છોકરા ને છોકરીના મગજમાં ગીત વાગવા માંડ્યા હોય, નેનો મેં સપના, હગાઈ થાય એટલે સપનો મેં સજના, લગ્ન થાય એટલે સજના પે દિલ આ ગયા. અને પછી એકાદો છોકરો થાય ને પછી તાથૈયા તાથૈયા હો. હા, તમે ખાલી વિચાર કરો, અત્યારે એક હજાર, મને પરફેક્ટ આંકડો ખબર નથી, એક હજાર છોકરાએ ગુજરાતમાં આઠસો છોકરીઓ છે. બસો ને તો લીલ પૈણાવાની ને ગાજતા જાહે ને. પણ માની લ્યો દીકરીને જન્મ નહીં દે ને વીસ પચીસ વર્ષ પછી ઊંધું થઈ જાય કે આઠસો છોકરાએ ખાલી બસો જ દીકરીઓ વધે તો પછી તો આ લોકો ડિમાન્ડ મૂકે ને પછી કન્યા વિદાય ન થાય, વર વિદાય થાય. અને એ પછી વિદાય ટાણે આપણે આપણા બાપાને બધું ભરી ભરી રોતા, એ બાપા મારું હાવન કોઈ મને ફાંકી ખાવા દે. પછી બહેનો કહેતા ને એમાં રોવાનું ન હોય, હાલો છાના મના તમારા બાપા આવ્યા હતા, હું મોટી વાત છે આમાં. હા હા. એક જણે તો હમણાં ભગવાનને પ્રાર્થના કરી કે દેવા દાતારા તું જારા તારા વેદા યવ તારા દશા હરા ગરા ગ્યારા રવિ બારા તારા ધામા સતિયા જતિયા સુરા પૂર રીચ જરા પીરા પેંગા બર સીધું સાધકા પ્રણામા. દફ નારાના ભગવાન પ્રસન્ન થયા કે વરદાન માગી લે. ઓલો કે કાંઈ નથી જોતું. ભગવાન કે અંતરના નાદથી યાદ કરો, કાંઈક માગી લે. તો કે કાંઈ જોતું જ નથી. ભગવાન કે ઠેઠ વૈકુંઠથી આવ્યો, મારો ધક્કો ફેલ જાય, કાંઈક તો માગી લે. તો કે ભગવાન બે દીકરા છે, એક દીકરો લંડન વેલ સેટ, એક દીકરો અમેરિકા વેલ સેટ, ભારતમાં મોટો બંગલો, મોટી ફેક્ટરી, કોઈ જાતની કઈ જરૂરિયાત જ નથી. ભગવાન કે એકાદી નાનકડી ઈચ્છા કે વિચારો તો એ પૂરો કરી દો. તો કે એક ઈચ્છા ખરી આપણી, મારી પોતાની ફોર્ચ્યુનર લઈ અને સેલ્ફ ડ્રાઈવ કરીને અહીંથી દુબઈ જવું છે, અહીંથી દુબઈ સુધીનો રોડ બનાવી દો. તો ઘડીક તો ભગવાનને એમ તો કે રોડ કોન્ટ્રાક્ટર છું કે ભગવાન છું? ભગવાન કે આવું ન મગે, બીજું કંઈક માગ. એ કે કામ કરો, મારી ઘરવાળી પાસે મારું હાલવા માંડે એવું કરો. ભગવાન કે રોડ સિંગલ પટ્ટી કે ડબલ પટ્ટી?
બાકી નો બને હો. હા, હગાઈથી લગ્ન વચ્ચેનો જ ગોલ્ડન પીરિયડ છે હો. હા, કેમ કે આપણી હજી હગાઈ થઈ હોય ને અને ખાલી આપણી માં કોક દી કેમ કે ને કે બેટા આજે જો ને દૂધ થઈ રહ્યું, નીચેથી દૂધની થેલી લઈ આવે ને ડેરીથી, તરત જ ને આપણે હું થાકી ગયો હોય અને આમ પછી સામેથી ફોન આવે તો એક્સક્યુઝ મી કે મારો બેટો ફોન લઈને અગાસી પર વયા જાય હો. એ અડધી કલાક તો બે જણા ખાલી ફોનમાં એટલું જ મંડાણા હોય, તું બોલ ને, ના ના તું બોલ, બકા તું બોલ, આ બકો તારો ડકો કરી નાખશે. એ તું બોલ તું બોલની અંદર અડધી કલાક કાઢશે. લગ્ન પછી ફોન આવે તું બંધ થા. હા, પછી તો મોઢું બગાડે ને, ફોન આવે ને પેલા તો મોઢું જ બગાડે. હા, પછી તો લગ્ન દસ વર્ષ થાય પછી ઘરેથી ફોન આવે, પેલા તો આમ ફોન મોઢું બગાડે, પછી આમ ખાલી કાન આગળ રાખે, પછી ભાઈ શરૂ થાય, હા હે હો હા હા સા ખાટો તાર મને ફોન ન કરો, ટક કરીને કાપી નાખે, ઓલી ગગલાવી નાખે. વળી નોકરી ધંધામાંથી કંઈક થોડોક ફ્રી થાય ને એટલે વળી પાછો ફોન કરે, બોલ બોલ ગાંડી, તો કે હમણાં તો કેવી ગગલાવતા હતા, એ કે લે તન લાગી ગયો, ક્યાં લગાડીને બેઠા હોય. બહેનોને વિનંતી કે તમારા ઈ રહ્યા ને એ ઓફિસેથી કે નોકરી ઉપરથી ઘરે આવે ને તો લાસ્ટ ડાયલ એક વખત ચેક કરવો. અને ભાઈઓને વિનંતી કે લાસ્ટ ડાયલ ડિલીટ કરીને ઘરે જવું, ભાઈ મારે તો બેલેન્સ કરવું. હા, એક ભાઈ એનો સસરાને ફોન કર્યો કે તમારી તો કાંઈ દીકરી છે, વાવાઝોડું છે, આખો દી બધા એને બાયધા જ રાખે છે કે કાંઈ વાંક નો એને બાયધા રાખે. એના સસરાએ એકદમ સહાનુભૂતિ સાથે કીધું કે જમાઈ રાજ, તમારી પાસે જે કટ પીસનો ટુકડો છે ને એનો આખો તાકો મારી પાસે છે. હું કેટલો ગળે આવી ગયો હોઈશ. હા, તો હું તો આમ આમ રાજકોટ વાળા કેટલા છો બધા હાથ ઊંચા કરો કે બધા રાજકોટ વાળા જ છે. આપણું ગુજરાત ગરબાથી ઓળખાય. જો મારે અયોધ્યા ચોક રહ્યું ને ત્યાં અક્ષર આ અક્ષર આ અક્ષર પાર્ટી પ્લોટ જ છે, ફાર્મ છે, અને ત્યાં અક્ષર, હવે હાથ નીચે રાખી દેજો ભાઈ, હાથ દુખી જાય, છોકરા બધા કુંવારો ને કયા અઘરા હોય, પછી તો રીઠા થઈ જાય, બંગડીના ગોબા જેને જેને લઈ ગયા હોય ને. મારે માધવ ડિસ્કો દાંડિયા રાસ કરીને મારે ગરબાના ક્લાસીસ છે, વીસ વર્ષથી હું ગરબા શીખડાવું છું માધવ ડિસ્કો દાંડિયા અક્ષર પાર્ટી પ્લોટમાં અયોધ્યા ચોકમાં. આ બે વર્ષ કોરોનામાં બધું બંધ હતું, પછી બે હજાર બાવીસથી ક્લાસ શરૂ થયા એટલે મારા ગરબાના ક્લાસ ધોમધોકર હાલતા હતા. અમારી સોસાયટીમાં એક ભૂરિયો આવ્યો, મારો ભાઈબંધ ધવલો એ ભૂરિયાને લઈને મારા ગરબાના ક્લાસે લઈ આવ્યો. હવે ગરબાના ક્લાસે એટલે બધા બહેનો તાલી રાસ રમતા હતા. એટલે ભૂરિયો મને કે what is this? મેં કીધું this is તાલી રાસ. મને કે ઓકે ગઢવી ભાઈ, this is તાલી રાસ. એમ કે પેન લઈને કાગળમાં લખી નાખ્યું this is તાલી રાસ. એનાથી આગળ ગયો તો બીજા બહેનો દાંડિયાથી રમતા હતા. મને કે what is this big big stick? મેં કીધું this is dandiya રાસ. મને કે ઓકે ગઢવી ભાઈ, this is dandiya રાસ. લખી નાખ્યું મારા બેટા કાગળમાં this is dandiya રાસ. હાજે છોકરાની બેન્ચમાં આવ્યો, છોકરા બધા જમ્પ ઠેકડો મારી મારીને ટપો રમતા હતા. મને કે what is this big big jump? મેં કીધું this is ટપો રાસ. મને કે what is ટપો? મેં કીધું તારો બાપ ટપો ઈ ટપો.
લખી નાખ્યું this is ટપો રાસ. ક્લાસ પૂરા થયા, સાંજે અમે ઘરે આવ્યો, તમારી સોસાયટીમાં છગનભાઈ રે, છગનભાઈ ગુજરી ગયા હતા. સોસાયટીની બધી બાયું સફેદ હાડલા પહેરીને છાજિયા લેતી હતી. મને કે what is this? હું કાંઈ કહું તા ધવલો કે this is છાજિયા રાસ. મેં કીધું રેવા દે. મને કે મરવા દે. મારા બેટા લખી નાખ્યું this is છાજિયા રાસ. પછી અમેરિકામાં ગયો ને અમેરિકામાં જઈને ગરબાના ક્લાસ ડાન્સ શરૂ કર્યા, ઇન્ડિયન ટ્રેડિશનલ ડાન્સ ક્લાસીસ. આઠ દસ ભૂરિયાને સફેદ હાડલા પહેરાવ્યા અને પછી શીખડાવવાનું શરૂ કર્યું. Keep distance between hand and chest one and half feet and slowly slowly try and sing hi Chhaganbhai, slowly slowly try hi Chhaganbhai. છગનાની કઈ અમેરિકામાં થઈ. આ નો ખબર પડે સમજ્યા વગર. હા, મુંબઈ પ્રોગ્રામ હતો, પ્રોગ્રામ પૂરો થયો ને એક ભાઈ આવ્યા, મને કે જય માતાજી. મેં કીધું જય માતાજી ભાઈ. મને કે ગઢવીભાઈ તમારા પ્રોગ્રામમાં બહુ મજા આવી. મેં કીધું thank you. મને કે આપણે પ્રોગ્રામ કરવો છે. મેં કીધું કરાય જ. મેં કીધું કે દિવસે કરવો છે? મને કે આજે. મેં કીધું હજી તો પૂરો કર્યો ભાઈ. મને કે ઘરે તમને ઓછા માણસોમાં ફાવે? મેં કીધું ફાવે. હવે અત્યારના જો એક એવો ટ્રેન્ડ છે, અમુક બહુ હાઈફાઈ માણસો રહ્યા ને કે એના સંતાનો ને કંઈક સારા સંસ્કારો મળે ને તો અમારા કલાકારોની એની ઘરે પ્રાઇવેટ બેઠકો કરે. બબે કલાક અમે લોકો ત્યાં જે પૈસા પૂરા આપે અને માઇક વગર એના ખાલી પરિવાર જ આઠ દસ જણા બેઠો, એની હારે અમે બધી સાહિત્યની બધી વાતો કરતા હોય. એટલે હું તો ત્યાં ગયો, સોફા ઉપર બેઠો, આવો જ સોફો હતો ત્યાં. મને કે ઊંધા ફરી જાઓ. પછી તો હું ગોટે ચડ્યો, સોફામાં ઊંધો ફર્યો, બારી ખોલી નાખી, મને એડવાન્સ પેમેન્ટ આપી દીધું. મને કે હવાર સુધી બોલ્યા રાખો. મેં કીધું આમ કા? મને કે સામેવાળા રહ્યા ને એના કૂતરા એકા લાખીરા તમને હોવા નહોતા દીધા. હવે અમારા ઉપયોગ આ ક્યાં કરે હે? હા, એ અઠવાડિયામાં બીજો પ્રોગ્રામ હતો. પ્રોગ્રામ પૂરો થયો એટલે એક ચાહક આવ્યો, મને કે જય માતાજી ભાઈ, અહીંયા બાજુમાં જ રહું, ચા પીવા આવો ને. એટલે અમારા માટે પૈસા કરતા કલાકારો માટે તમારા બધાનો પ્રેમ બહુ મહત્વનો હોય છે. એટલે મેં કીધું ચાહક છે, મેં કીધું ટ્રેનમાં હજી વાર ચાલો ને, મેં કીધું ત્યાં ચા પીતા આવીએ. હું તો ત્યાં ગયો, ચા પીધી, મેં કીધું જય માતાજી. મને કે હું જય માતાજી, અહીંયા હોવાનું છે. હવે આ મુંબઈ તમે ગયા હોય ને ત્યાં રોટલો છે પણ ઓટલો નથી. મુંબઈના કૂતરાને તમે બિસ્કીટ નાખો તો પૂંછડી ઊભી પટપટાવે. આપણે અહીંયા કૂતરાને બિસ્કીટ નાખો તો આડી પટપટાવે. હું કામ કે ત્યાં ટ્રાફિકનો પ્રોબ્લેમ છે. એટલે મને કે તમારે હુવાનું અહીંયા. મેં કીધું એલા આઠ બાય આઠની તારી ઓયડી, બે માણા તમે, ચાર તારા છોકરા, હાથમો હું અહીંયા હમા હું ક્યાં? મને કે પ્રશ્ન મારો. એને ચાદર પાથરી બે છોકરાને હુવરાવી દીધા. છોકરા હોઈ ગયા ને તો પોટલું વારીને ખીતીએ ટીંગાડી દીધું. બીજી ચાદર પાથરી બીજા બે છોકરાને હુરાવા, છોકરાની નીંદર આવી ગઈ, પોટલું ખીતીએ ટીંગાડી દીધું. મને કે કેમ પગતાણ થઈ ગઈ ને? મેં કીધું તારી બુદ્ધિ કે વાતું, હું હુઈ ગયો, સવારે ઉઠ્યો તો હું ટીંગાતો હતો. મેં કીધું એલા મને લઈ લીધો. મને કે એકચ્યુઅલી રાતના કે બીજા ત્રણ મહેમાન આવ્યા ને બાજુમાં તો એના પોટલા છે.
આ હા હા, ભૂકા કાઢી નાખ્યો. આપણી ભાષા રહી ને મજા શું ખબર? આપણે ગુજરાતી કાઠિયાવાડી કલાકારો રહ્યા ને, કાઠિયાવાડી કલાકારોનો લેખો, કાઠિયાવાડી કલાકારોની ભાષા વજનદાર છે, એટલે બધાને મજા આવે. આપણી ભાષા જે રહી ને, મુંબઈ અમારા પ્રોગ્રામ રાતના હોય, પછી જો આમાં અમારું કાંઈ ન હોય, અમે જ્યાં જઈને, અમે હું અહીંયા આવ્યો તો અહીંયા મેં બધી જોયું હોય, આમાંથી સારું લાગે બીજે બોલતા હોય, બીજે વાળો અહીંયા બોલતા હોય. હવે અમે ત્યાં ચોપાટી અને ગાર્ડનમાં રખડતા, એટલે મુંબઈની બાઈ એના દીકરાને લઈને ત્યાં ચોપાટી કે ગાર્ડનમાં ફરવા આવી હોય. હવે રમતા રમતા એનો દીકરો કદાચ બગીચાની બહાર રોડ ઉપર વયો જાય, એટલે મુંબઈની બાઈ મીઠું મીઠું એવું સરસ બોલીને એના દીકરાને બોલાવે. કેવી રીતના બોલાવે એના દીકરાને? એ ચિંટુ બેટા, પ્લીઝ બેટા, કમ here, come inside. કોઈ કારવાળો હશે તો બેટા પ્લીઝ લગાડી જશે, પ્લીઝ અંદર આવી જા બેટા. આ મુંબઈની બાઈ. હવે રાજકોટના રેસકોર્સમાં અમે ફરતા હોય, આપણી અહીંની બાઈ એના દીકરાને લઈને બગીચે આવી હોય, એમાં રમતા રમતા એનો દીકરો બગીચાની બહાર રોડ ઉપર વહી જાય, એટલે આપણી આઈની બાઈ ઉપાડ કરે, એ આયા ગુડા, તારો બાપ કોક પીલી નાખશે. આ આપણો રણકો. હા, અને આમાં આપણે તો બધા અત્યારના તો પરમાત્માની બધા ઉપર દયા છે, મારી સામે રહ્યા બધા ઉપર દયા હશે. સુખી સંપન્ન ને આપણી પાસે ફોર વ્હીલ હોય, આપણો કોઈક હગાવાલા ભાઈબંધ દોસ્તારો આપણી ફોર વ્હીલ માગીને લઈ જાય, એનોય વાંધો નહીં. એમાં પેટ્રોલ નો પુરાવે એનોય વાંધો નહીં, એમાં ગેસ નો પુરાવે એનોય વાંધો નહીં, એમાં ડીઝલ નો પુરાવે એનોય વાંધો નહીં. પાછી દેવા આવે ત્યારે હિરણભાઈ શું કે ખબર છે? મોટા ગાડી સર્વિસ માંગે હે હો. હવે આપણે કેમ ત્રિકાળ ગણાય હોય? હવે અડધી વાત કરો ને કેવા ગોટે ચડો ને એનો તમને એક જોક્સ કહું. એક સાહેબે નવું જ દવાખાનું, નવું જ ક્લિનિક ખોલ્યું. એમાં પહેલા જ દિવસે પહેલો જ પેશન્ટ આવ્યો. આવીને સાહેબને કે સાહેબ, આ જુલાબની ગોળી ફરજિયાતપણે લેવી પડે એમ હોય, પણ એની ગંધની એલર્જી તો ગોળી કેવી રીતે લેવી? સાહેબ કે ચા પીશો કે ઠંડુ? બોલો કે સાહેબ એટલો સમય નથી, મને ફટાફટ કયો કે જુલાબની ગોળી ફરજિયાતપણે લેવી પડે એમ હોય, પણ એની ગંધની એલર્જી તો ગોળી કેવી રીતે લેવી? સાહેબ કે એમ તો ચાલશે જ નહીં, આજે મારા ક્લિનિકનો પહેલો દિવસ છે, તમે મારા પહેલા પેશન્ટ છો, ચા પીશો કે ઠંડુ? બોલો કે સાહેબ મારે બહુ મોડું થાય છે, મને ફટાફટ કયો કે જુલાબની ગોળી ફરજિયાતપણે લેવી પડે એમ હોય, પણ એની ગંધની એલર્જી તો ગોળી કેવી રીતે લેવી? સાહેબ કે એમ તો ચાલશે જ નહીં, આજે મારા ક્લિનિકનો પહેલો દિવસ છે, તમે મારા પહેલા પેશન્ટ છો, ચા પીશો કે ઠંડુ? ઓલો કે ફટાફટ ઠંડુ પીવડાવી દ્યો. સાહેબે ઠંડુ પીવડાવી દીધું. પછી પૂછ્યું, બોલ શું તકલીફ છે? ઓલાનો મગજ ગયો. એ કે ત્રણ વાર કીધું, આ ચોથી વાર કહું છું કે જુલાબની ગોળી ફરજિયાતપણે લેવી પડે એમ હોય, પણ એની ગંધની એલર્જી તો ગોળી કેવી રીતે લેવી? સાહેબ કે તને ઠંડુ પીવડાવી દીધું, એમાં ગોળી નાખી દીધી હતી, તને ગંધ આવી? ઓલો કે હું પથારી ફેરો, ગોળી મારી બા હાટુ લેવા આવ્યો હતો.
આ અધૂરી વાત. અને અત્યારે મેં વાત કરી હતી ને કે બીજાને દેખાડવા આપણે જઈને ગમે ને ફટનારાનો ફોટો પાડી, એક બેને નવી ઝાંઝરી લીધી, પગમાં ઝાંઝરી પહેરીને ફોટો પાડીને ફેસબુક ઉપર ચડાવ્યો, એટલે તરત જ કોમેન્ટ શરૂ થઈ, વાવ વેરી નાઇસ, મસ્ત પાયલ, સરસ ઝાંઝરી છે. એક કોમેન્ટ આવી, બેન પગમાં વાઢિયા પડી ગયા, મલમ ચોપડતા જાઓ. તો એક જણા તો લાઈક કરીને એમાં કોમેન્ટ કરી, મલમ નો તો ગ્રીસે હાલશે હો. બે જણાને બ્લોક કરી દીધા. આપણે ઝૂમ કરી કરીને જોવાની ટેવ છે ને, એક જણો એટલો ફોટો ઝૂમ કરતો હતો ને પછી ફોટો બોલ્યો, બસ ભાઈ હવે આનાથી વધુ ઝૂમ નહીં થાય. હા, મારો ભાઈબંધ છે દૌલો, એ રોજના પચી પચી ડીપી બદલાવે. મેં તો મરી ગયા, રોજના પચી પચી ડીપી બદલાવસ? મને કે જીવતા છી ત્યાં સુધી ડીપી બદલાવી લેવા દે, મરી જઈને પછી એક જ ફોટો રહે. ચાર પાંચ વર્ષે એના ઉપર હાર બદલવો છે તો બદલાશે, બાકી નહીં બદલાય. અને એસી ટકા પરિવારની અંદર ડખા કરાવે ને તો વોટ્સઅપના સ્ટેટસો એસી ટકા. તમે બે પાંચ ભાઈઓ કદાચ ભેગા થઈ ગયા હોય ને કંઈક બહાર ખાવા ગયા હોય ને ખાવાનો ફોટો તમે સ્ટેટસમાં રાખો, એટલે એમાં જે ન હોય ને એની તરત જ એમાં કોમેન્ટ આવે, બસ ને તમે અમને તો ગણતા જ નથી ને. અને વિજ્ઞાન રહ્યું ને એ ગમે એટલું આગળ વધી જાય, ગમે એટલી શોધ કરે, હજી સુધી એ નથી શોધી શક્યું કે ભારતના લોકો ઉદાસ થાય છે તો વોટ્સઅપમાંથી ડીપી હું કામ કાઢી નાખે છે. કાંઈ તકલીફ પડે ને, હા અમારે ત્યાં અમે રેસકો સવારે બેઠા હોય ને, એટલે અમારે ત્યાં એજીના બધા નિવૃત્ત કર્મચારીઓ બધા દાદાઓ બેઠા હોય. તો હમણાં વેલેન્ટાઇન ડે ગયો ને ચૌદ તારીખે, આખું વેલેન્ટાઇન ડે નું આખે આખું વીક ઉજવાતું હોય, એટલે બધા જવાનીઓ ત્યાં નીકળે ને, એટલે દાદા મને કે કે આ હું બધા તૈયાર થઈ થઈને રોજ નીકળે હે કે. મેં કીધું દાદા વેલેન્ટાઇન ડે આવે ને તો જુવાનીઓને મજા આવે. મને કે અમે તો હવા બાન હરડે લઈને તો મજા આવે. હા, મને એક જણા કીધું, મને કે તાજા પરણેલા અને લગ્નને જાજા વર્ષ થઈ ગયો એ કપલને તમે ઓળખી શકો? મેં કીધું હાવ હેલું હે, ઘરે જવાનું, કબાટ ખોલવાનું, કબાટની અંદર ફેર એન્ડ લવલી, પરફ્યુમના સ્પ્રે, બોરો પ્લસ આવી બધી ક્રીમ હોય તો સમજી લેવાનું કે કપલ રહ્યું ને તાજું પરણેલું છે. પણ આયોડેક્સ, મૂવ, કાયમ ચૂરણ આવું જો કબાટમાં તો સમજી લેવાનું કે કા ખાધેલું કપલ છે. અને શરૂઆતમાં ઉભરા હોય, નવા નવા હોય ને, આ એ હગાઈથી લગ્ન વચ્ચે કહેતા તું નહીં તો હું નહીં, હું નહીં તો તું નહીં. લગ્નના પાંચ વર્ષ પછી કા તું નહીં અને કા હું નહીં. હા, એક જણાના લગ્ન થયા, લગ્ન થયા તો એની ઘરવાળી લઈને બજારમાં ફરવા નીકળ્યો તો ત્યાં ચોકમાં એક મદારી હતો, મદારી ખેલ દેખાડતો હતો. મદારી પાસે એક લાકડી હતી ને એક વાંદરી હતી. મદારી લાકડી આમ કરે ને તો વાંદરી આમ ઠેકડો મારે, લાકડી આમ કરે તો વાંદરી આમ ઠેકડો મારે, લાકડી ગોળ ગોળ ફરે તો વાંદરી ફૂદડી ફરે.
ખેલ પૂરો થઈ ગયો, બધા માણસો વિખાઈ ગયા. મદારી એની બધી વસ્તુ ભેગી કરતો હતો. તાજા પરણેલા પતિ પત્ની ત્યાં જ ઊભા હતા. એટલે એની ઘરવાળીએ પૂછ્યું, મદારી ભાઈ આ વાંદરી કેટલાની લીધી? મદારી કઈ બોલ્યો નહીં. બીજી વાર પૂછ્યું, મદારી ભાઈ આ વાંદરી કેટલાની લીધી? મદારી કઈ બોલ્યો નહીં. ખેલની બધી વસ્તુ ભેગી કરતો હતો. પછી એના ઘરવાળાનો મગજ ગયો, શરૂઆતમાં જાય કે મદારી, આ મારી ઘરવાળી ક્યારની પૂછે છે વાંદરી કેટલાની લીધી, જવાબ દે ને. મદારી કે મેં તને પૂછ્યું? ધીમે ધીમે સમજો, આપણે કઈ ઉતાવળ નથી. હા, માણસો માણસો થાય છે સાહેબ, ધ્યાન રાખ. અત્યારના માણા રે ને સાહેબ બહુ હમણાં યમરાજ આવ્યા એક જણાને ઉપર, કાલે તારો સમય પૂરો થઈ ગયો, તને લેવા આવ્યો. ઓલો કે શું લેવા આવ્યા? આ રોજનું બબે G B four G five G net free વાપરવા મળે છે ને તમે લેવા તો કે મગજમારી કરમાં ભાઈ, આ વર્ષમાં પચાસ હજાર માણસોને લેવાના છે, લિસ્ટમાં પેલું નામ તારું છે. ઓલા લિસ્ટ વાંચ્યું ને તો સાચું કે પેલું નામ એનું હતું. એ કે કામ કરો, પાંચ મિનિટ આપો. તો કે પાંચ મિનિટનું શું કામ હે? કે તમે મારા મહેમાન થયા છો ને, મારા હાથની ચા બનાવી લો ને છેલ્લી ચા હું પી લઉં ને તમને પીવડાવું. યમરાજાને એમ થયું કે ભડુનું દીકરું કોઈ પાણીની તાણી ન કરે, મને જોઈને મુઠ્ઠી વાળે અને તારે ચા પાવી, જા દોસ્ત પાંચ મિનિટ દીધી. હવે માણસ જો મોતથી બચવા કેટલું કરે, ચાની અંદર મુઠ્ઠો એક ઘેરના ટીકડા નાખી દીધા અને યમરાજાને પીવડાવી દીધી. યમરાજે ચા પીધી, યમરાજાને ઘેન ચડી ગયું, યમરાજા હુઈ ગયા. હુઈ ગયા તો લિસ્ટ હતું ને હળવેક નારાનું લઈ લીધું, પોતાનું પેલું નામ હતું ને ચેકી નાખ્યું, છેલ્લું લખી નાખ્યું કે જે ચાર છ મહિના ટૂંકા થયા. ત્રણ ચાર કલાક પછી યમરાજા ભાનમાં આવ્યા. ભાનમાં આવીને કે દોસ્ત તારું પીણું એટલે પીણું, આવું તો યમપુરીમાં નથી મળતું, તારા ઉપર એટલી મોજ આવી છે, મેં નક્કી કર્યું હતું કે પહેલેથી લે, હવે હું છેલ્લેથી લેવાનું ચાલુ કરું છું. સાહેબ તમે જગતને છેતરી શકો પણ જગદીશને ન છેતરી શકો. ત્રિલોકનો નાથ જ્યારે મને તમને આટીમાં લેવા ધારે ને ત્યારે આટીમાં લઈ લે, લઈ લે, લઈ લે. સાહેબ છેલ્લે એક વાત કહીને મારે મારી વાણીને વિરામ આપવો છે. સાહેબ માણસાઈ મરી ગઈ છે. માણસ અત્યારે બલવંતભાઈ પાખંડી થઈ ગયા છે, હોશિયાર નથી થયા. માણસ અત્યારે આપણી ઘરે મહેમાન આવે, મહેમાનને આમ રકાબીમાં ચા આપજો, હવે ચાની અંદર માખી પડે તો આપણે શું કહી, ફેંકી દો ફેંકી દો, એવી ચા ન પીવાય. હવે એ જ માખી પાંચ કિલો ચોખા ઘી પડી હોય તો માખી બહાર જાય ને સાહેબ. એ આપણું પાખંડીપણું છે. પણ જ્યાં સુધી આ ધરતી ઉપર કંઈક કંઈક સત્કર્મ થતા હશે સાહેબ, આ બહુ ભગીરથ કામ છે. આ ચામુંડા ગ્રુપ અને નાગલધામ ગ્રુપ આ તમામે તમામ મેમ્બરોને એક વખત જોરદાર તાલીઓથી વધાવો. અત્યારે હેલ્થનો મોટામાં મોટો પ્રશ્ન છે. હું તમારા બધાને એમ નહીં કહું કે તમે બધા ખૂબ પૈસા કમાજો, પણ હું ચારણનો દીકરો છું. હું મારી માતાજીને એટલી પ્રાર્થના ચોક્કસ કરી કે મારી હામું જેટલા બેઠા છો એ તમામ લોકોને એના તમામના પરિવારના સભ્યો રહ્યા ને એ લોકોને તંદુરસ્તી બક્ષે. અને આજે બારે બાર કપલ રહ્યા જે આજે પૈણીને જોડાણા છે એ બારે બાર લોકોનું દાંપત્ય જીવન પણ ખૂબ સુખમય રહે. આ બધા જે મને શાંતિથી સાંભળો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી. આ ફોટાવાળા અને મને બે જ વસ્તુ, બે વ્યક્તિની બહુ ઈર્ષા આવે, કે ફોટાવાળા અને રિક્ષાવાળા.
તમે જોજો, આ રીતે આ ફોટાવાળા ગમે ત્યારે કે ફોટાવાળા પાસે બેનો સ્માઇલ જ કરતા હોય. આપણે કઈ કઈ મરી જાય ભાઈ બિચાર કે થોડાક તો દાંત કાઢ, ઓલાને કપાળે પરસેવો વળી જાય, પણ અમુકની બે ના ન કાઢે તો દાંત ન જ કાઢે. હા, અને તમે જોજો થાળીમાં એટલું એટલું ભર્યું હોય, બેનો બોકડા ભરી ભરીને અમુક ખાતા હોય, અમે દ્રશ્ય જોતા હોય. ફોટાવાળો આવે ને એટલે તરત નાના નાના બટકા પડી જાય, નાનકડી સ્માઇલ આપે. હા, એક જણો પાસપોર્ટ ફોટો પડાવવા ગયો કે પાસપોર્ટ ફોટો પાડવો છે. ફોટોગ્રાફર કે પાડી દે, કે પણ શરત એટલી કે મારા બૂટે આવી જવા જોઈએ. હવે તારું તરબૂચ જેવડું માથું, અવળો કમ તો પાસપોર્ટ ફોટો, ફોટોગ્રાફર એનાથી ને હોશિયાર તો કાંઈ વાંધો નહીં, બૂટ કાઢીને માથા ઉપર રાખી દો. સાહેબ, પડે પડે પોતાના બાપની, પોતાના પરિવારની ચિંતા કરતી હોય ને એ પાત્ર દીકરી છે. એક દીકરીના લગ્ન થઈ ગયા વિદેશની ધરતી ઉપર, અને લગ્નના બીજા દિવસે ત્યાંથી પોતાના બાપને ફોન કરે છે અને ફોનમાં એ દીકરી પોતાના બાપ હારે વાત કરે છે, પિતાજી આપ કેસે હો? અને ત્યારે એનો બાપ જવાબ દે છે કે એસા લગતા હૈ કે જૈસે ખત્મ મેલા હો ગયા, એસા લગતા હૈ કે જૈસે ખત્મ મેલા હો ગયા. પણ આજે એક નહીં પણ મા ચામુંડા ગ્રુપ દ્વારા બાર બાર દીકરીઓના લગ્ન કરવાનો રૂડો અવસર એને લાભ મળ્યો છે. અને આની અંદર જે જે દાતાશ્રીઓએ પોતાનો દાન આપ્યું છે, જે જે વ્યક્તિઓ આની અંદર ફૂલ નહીં ને ફૂલની પાંખડી રૂપે સહભાગી થયા છો, આ એક ભગીરથ કાર્ય છે કે દાંપત્ય જીવન રહ્યું ને આ બહુ અઘરી વસ્તુ છે. આપણે કદાચ નવું રહ્યું ને, આપણે નવો તમે બૂટ કે ચપ્પલ કે મોજડી લેશો ને પગમાં પહેરશો ને એટલે તરત જ આપણને કમ્ફર્ટેબલ નહીં થાય. નવું બૂટ પહેર તમે પંદર વીસ દિવસ પહેરો ને ત્યારે પગમાં કમ્ફર્ટેબલ થતું હોય છે. પણ અત્યારે એક સમાજનો બહુ અતિ આ પ્રશ્ન છે, દાંપત્ય જીવન સાહેબ હલાવવું. હું આ માતાજીને એવી પ્રાર્થના કરીશ, આ બારે બાર આ ગ્રુપવાળાની પણ એવી ઈચ્છા છે કે આ બારે બાર દંપતીઓ રહ્યા ને માતાજી આ બારે બાર દંપતીઓનું એવું લીલી વાડી રાખે અને કાયમી માટે સદાયને માટે હર હંમેશ સુખમય અને શાંતિમય એમનું દાંપત્ય જીવન નીવડે. અને એ લોકો પણ કહી શકે અમે આ ગ્રુપની અમારા સમૂહ લગ્ન કરાવ્યા હતા અને ભવિષ્યની અંદર બીજા પણ દીકરા દીકરીઓના આ ગ્રુપ સુંદર મજાના સમૂહ લગ્ન કરાવે એવી આ ગ્રુપની ઈચ્છા છે. તો એક વખત ફરી એક વખત મા ચામુંડા ગ્રુપ અને નામલધામ ટ્રસ્ટના તમામે તમામ આયોજકો અને કમિટી મેમ્બરોને જોરદાર તાલીઓથી વધાવી દો.